અમરેલીમાં શ્રી ગુરુનાનક દેવજીના 555 જન્મ દિવસની ઊજવણી. અમરેલી સિંધી સમાજ દ્વારા આરતી, પૂજન તેમજ પાઠ અને ભોજન પ્રસાદનું આયોજન. અમરેલી આરકે હોલ ખાતે અમરેલી સિંધી સમાજ દ્વારા આરતી, પૂજન તેમજ પાઠ, ભોજન પ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે વિશ્વ હિન્દુ પરિષદના જિલ્લા અધ્યક્ષ હિતેશ મહેતા, જિલ્લા સહમંત્રી ધર્મેશ ગોંડલિયા, નગર અધ્યક્ષ પ્રતાપસિંહ રાઠોડ, ઉપાધ્યક્ષ અને સિંધી સમાજના અગ્રણી અશોક તનવાણી, મહેશભાઈ જડુ દ્વારા આરતી અને પૂજન કરવામાં આવેલ. આ પ્રસંગે ગૌ સેવા પ્રમુખ દિલીપસિંહ પરમાર, નગર પ્રચાર પ્રસાર ઉપાધ્યક્ષ પાર્થ સિકોત્રા, જયેશ જોશી, સિંધી સમાજના અગ્રણી તારાચંદ ખુબચંદાણી, ભગવાનદાસ તનવાણી, સુરેશ તનવાણી, કિશોર કતેરા તેમજ સમાજની મહિલાઓ સહિત અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ. અહેવાલ રસિક વેગડા, લોકાર્પણ.